હિમાંશી શેલતની સર્જક કેફિયત. આપણે જાણીએ છીએ કે એમણે ઘણું મોડું વાર્તા લખવાનું શરૂ કર્યું. સુડતાલીસમાં જન્મેલા હિમાંશી શેલતનો પહેલો સંગ્રહ સત્યાસીમાં ચાલીસ વર્ષની ઉંમરે આવે છે. તો પણ પરિપક્વ કલમનો ચમત્કાર તમને પહેલા વાર્તા સંગ્રહમાં જ દેખાય. એ કહે છે, મારું વાર્તા લેખન ઠીક ઠીક મોડું શરૂ થયું. સાહિત્યના અભ્યાસને કારણે ત્યાં સુધીમાં ઉત્તમ વાર્તાઓનો પરિચય મને મળેલો. વાર્તા લખવાનું મન થયું ત્યારે કેવી વાર્તા લખવી ગમે એની પરિકલ્પના મારી પાસે હતી, સ્પષ્ટ અને સુરેખ. મારો સમય અઘરી વાર્તાઓના પ્રભાવનો હતો અને એ પ્રભાવથી સાવ મુક્ત રહી શકવાની અનુકૂળતા કરી આપી આ વિશદ પરિકલ્પનાએ. લખેલી વાર્તા સાદ્યંત વંચાય એ વાર્તાની મૂળભૂત જરૂરિયાત લેખી આગળ વધવું એમ મને સમજાયું, કારણ કે સમજવામાં અતિશય વ્યાયામ કરવો પડે અને તેમ કરવા છતાં વાંચવાનો રસ ઉડી જાય તો વાર્તાને અને વાર્તાકારને ભારોભાર નુકસાન. ભાષા વૈભવનો મેદ ઓગાળી સંવેદનો સીધા સોંસરા પહોંચે, પાત્રો અને એમની ભાષા પરિચિત અને પોતીકી લાગે અને તે સાથે કલાકીય પરિતોષ મળે એવી વાર્તા રચવાની મારી મથામણ હતી. આમ પણ ટૂંકી વાર્તાના સ્વરૂપનું મને ભારે ખેંચાણ રહ્યું છે. અત્યંત મર્યાદિત ફલક પર તીવ્ર અનુભૂતિની ક્ષણોને આછા લસરકાથી આલેખવાનો પડકાર ઝીલવાનું મને ગમે છે. જૂની કે નવી, ઘટનાવાળી કે ઘટના વગરની, વાંચવાની ઈચ્છા સાદ્યંત ધબકતી રાખી શકે તે વાર્તા એવી મારી પ્રામાણિક માન્યતા છે. વાંચતા જ કંટાળો આવે, અતિશય કષ્ટ પડે અને જેમાં બૌદ્ધિક વ્યાયામથી વિશેષ કશું પ્રાપ્ત ન થાય એ ખરેખર વાર્તા નથી જ એમ કહેવામાં ધારો કે હું આધુનિક નહીં ગણાવ તો મને કશો વાંધો નથી. વાંચવાનો રસ સાવ સુકાઈ જાય એટલી હદે પહોંચતી ક્લિષ્ટતા, ટેકનિકની વધુ પડતી ચિંતા અને આળપંપાળ કે ભાષાના આંજી દે એવા ઝગમગાટ કે ચબરાકીની તરફેણમાં હું કદી રહી શકી નથી.
મને પાત્રો દ્વારા જ કથાબીજ મળશે એવી ધારણા બંધાતી જતી હતી. પાત્રની જે રેખાઓ મને ઓળખાય અને એને હું જે રીતે પામું એની આસપાસ આછી પાતળી ઘટના અને અન્ય વિગતોનું ગુંફન ચાલે. જીવનની ઉલ્લાસિત છલાંગોમાંથી બાકાત રહી ગયેલા, એકાકી અને ઘણા ભાગે હોઠ સીવીને બેઠેલા પાત્રો મને ભરી ભીડમાંય હંમેશા ખેંચતા રહે. મારી અનુભવ દ્રષ્ટિ મર્યાદિત હતી ત્યાં સુધી જેટલી નજર પહોંચે એટલું જ સામગ્રી રૂપ મળતું, પણ પછી હું અભાવગ્રસ્ત સમુદાય વચ્ચેની જે સઘન પ્રવૃત્તિ દ્વારા સંકળાય એણે મને અચાનક બહારની દુનિયામાં ખેંચી લીધી. જીવનના ભયાવહ અને કુત્સિત રૂપોનો મને આવો પરિચય નહોતો. સલામત અને ચીલાચાલુ સમાજ જીવનને પડકારતી આ અંધાર ઘેરી જીવન રીતિએ મને હચમચાવી નાખી. વાસ્તવ સાથેની સીધી અને ગાઢ સંડોવણીએ મને પલટી નાખી. આ સ્થિતિનો પ્રભાવ એવો મોટો કે અનાયાસ એ વાર્તા સર્જન માટેનું નિમિત્ત બની ગયો. વાર્તા લેખન સર્જકને એક અત્યંત સંકુલ અને વિશિષ્ટ અવસ્થામાં ભીંસે છે. પોતાના જીવનની સાથોસાથ એ અન્યોના જીવન પણ જીવતો હોય એવી લાગણી એને વખતો વખત થાય છે. આવી સંવેદના એના લેખનને ધારદાર બનાવી શકે અથવા એને સાવ ચૂપ કરી દે. અકળાવનારી પરિસ્થિતિમાં વાર્તા લેખને મને સંભાળી છે, ટકાવી છે, તૂટી જતી ઉગારી છે. ક્યારેક કોઈ ચોક્કસ વાતાવરણે સર્જેલી ગૂંગળામણને વાર્તામાં ઠાલવી મેં થોડીક રાહત પણ અનુભવી છે. મેં જ્યારે વાર્તાઓ લખવાનું શરૂ કર્યું ત્યારે મને મોટે ભાગે પહેલાં પાત્રોએ આકર્ષી, ઘટના તો પછી મળે અથવા માત્ર કલ્પનાની મદદથી સર્જાય. લગ્નની વય વટાવી ચૂકેલી અને ઘરના નીરસ કામો તથા ગમગીન વાતાવરણમાં દટાઈ ગયેલી ઉદાસ સ્ત્રી છત્રીસમે વર્ષે ઘટનાની પ્રતીક્ષામાં મળી. લગ્ન પછી નવા ઘરમાં ન ગોઠવાઈ શકતી, પિયરને ઝંખતી અને પિયરમાંય અંતે આગંતુક બની રહેતી નવપરિણીતા અકબંધ વાર્તામાં. પરણેલા પુરુષ જોડે સ્નેહ સંબંધ બાંધીને દ્વિધા ભાવમાં જીવતી એકાકીનીઓ ઈતરા, અવલંબન, એ નામ, પછી તો અગિયારમો પત્ર અને ઘણી બધી.
આ બધા નારી રૂપો મારી આસપાસ જ હતા. એમની ભીતર પ્રવેશવામાં મને અવરોધ ન નડ્યો. સરળતા રહી. રોજબરોજની હાથવગી ઘટનાઓ સાથે વણી લેવાય એવા પાત્રો સહિત વાર્તાઓ રચવી એ મારા માટે એક મનપસંદ પ્રવૃત્તિ બની ગઈ. કેટલી વાર હું પોતે પાત્રમાં પ્રવેશી કે પાત્ર મારામાં પ્રવેશે, અને કેટલી વાર અરીસામાં જાતને જોઈ મારી બાહ્યાંતર રેખાઓ સુદ્ધા મેં એ પાત્રોમાં ઉમેરી હશે. પાત્રો સાથેના આ તાદાત્મ્ય અને વાર્તાકૃતિ માટે અપેક્ષિત તાટસ્થ્ય વચ્ચેની મારી આવન જાવન મારા માટે હંમેશા એક ઉત્તેજનાસભર અનુભવ બની રહ્યો. આ પરિચિત અનુભવ વિશ્વનો વિસ્તાર અચાનક જ થયો અને એનું નિમિત્ત બન્યા મારા નામઠામ વગરના નાના મોટા સામાજિક કામ. પોતાની વેરવિખેર અને સંઘર્ષમય જિંદગી ટકાવી રાખવા મથતી, પછાત પ્રદેશમાં જીવનની સામાન્ય જરૂરિયાતો પૂરી કરવામાં ખતમ થઈ જતી કે વિશ્વાસઘાતની દારૂણ પીડા સંતોડી ચહેરા રંગી દેહ વિક્રય કરતી સ્ત્રીઓ આમ નજીકથી મેં પહેલાં ક્યાં જોઈ હતી? અહીં જે પાત્રો મળ્યા એ સાવ નોખા, રસખસ રસકસ ખોઈ ચૂકેલી, બળેલી જળેલી, અપેક્ષાઓના ભંગારનો બોજ વેંઢારીને થાકેલી અને તોય સતત ઝઝૂમતી, લાત મારીને તગેડી મૂકવા જેવા નગરોળ આદમીના બદમિજાજને સહન કરતી, પેટના જણ્યાને કોળીઓ ખવડાવવા જાત ઘસી નાખતી બહાદુર સ્ત્રીઓ આટલી મોટી આપણા સમાજમાં જીવે છે એ હકીકત જોઈએ જ માનીએ માની શકાય. દેહજીવી સ્ત્રીઓના એકાકી માતૃત્વની કથાઓ સાંભળેલી, વાંચેલી, પરંતુ એનું પ્રત્યક્ષ પ્રમાણ તો એમની પાસે પહોંચી ત્યારે મળ્યું. માનવ સંબંધોની અલગ પરિભાષા મેં અહીં સાંભળી. જીવન જે રૂપે આવ્યું એની તાર સ્વરે ફરિયાદ કર્યા વિનાનો સ્વીકાર અને એનો મુકાબલો કરવાની આ તાકાત હચમચાવી મૂકે એવી. ક્ષુબ્ધ કરી દેતા આ અનુભવો શમ્યા પછી એમાંથી શાપની હંસાબાઈ, કિંમતની મોહના, ખરીદી અને મોતની અનામી નાયિકાઓ એમનો જન્મ થયો. આપણા સામાજિક દંભ અને બેવડા ધોરણોને, કાયદાની પોકળતા અને એના વરવા નાટકને પારખી ગયેલી આ સ્ત્રીઓ એક જૂથ, એક જ ઓળખ ધરાવતી મને જણાઈ. ધર્મ, સંપ્રદાય, ભાષા, પ્રદેશ સઘળું નોખું છતાંય એક. મધ્યમ કદની તો ક્યાંક છેક સાંકડી ઓરડીઓમાં જીવતી, ત્યાં જ વ્યવસાય કરતી, ચહેરાની કરચલીઓ ઢાંકી જે વેચી શકાતું હતું તે યૌવન જકડી રાખવા મરણિયા પ્રયત્નો કરતી આ સ્ત્રીઓની આંખો વાંચવાનું તો આવડ્યું, પણ ત્યાંથી આગળ જવાનું મને ફાવ્યું નહીં. હું પાછી વળી ગઈ. જો વાર્તાકાર આવું ભાગ્યે જ કબૂલે, હિમાંશી શેલત કબૂલે છે.
ઝૂંપડપટ્ટીમાં લાંબા સમય સુધી આવન જાવન ચાલુ રહી. મારતી અને માર ખાતી, રડતી અને રડાવતી, દુનિયા આખીને ગાળો ભાંડતી, લડતી, ઝઘડતી, લબકારા લેતી આગ જેવી મહિલાઓ મને અહીં મળી. આમ તો પોતાના ખડતલ હાથે દારૂડિયા અને બીડીઓ તાણીને ખોખલા થઈ ચૂકેલા પોતાના આદમીઓને ધક્કો મારી બાજુ પર ધકેલી શકે એવી સ્ત્રીઓને મેં અહીં ચૂપચાપ માર ખાતા જોઈ મુઠ્ઠીમાં વાર્તા. અહીંના પુરુષોના અવળા ધંધાને કારણે વખતો વખત પડતા પોલીસના છાપામાં કેટલીય આંખ સામે માર ખાતા ધણીઓની મર્દાનગી પણ જાણે આ સશક્ત સ્ત્રીઓની મુઠ્ઠીમાં સચવાઈને પડી હતી. પોતાના પુરુષોના તાપથી એ ડરે છે એવું દેખાડવાને કારણે જ કદાચ એ બધા છાતી કાઢીને ફરતા હશે ને. અંગારા પર બેઠી હોય છતાં હુંકારો ન કરે, બાળકોને આવડત મુજબ મોટા કરતી રહે, પ્લાસ્ટિક અને કંતાન મઢેલા ખોરડાને મમતાથી છાતીએ ચાંપીને બેસી રહે, એ લાક્ષણિકતા અહીંની સ્ત્રીઓમાં લગભગ સમાન. આવી સ્ત્રીઓ ક્યારેક મુઠ્ઠીમાં વાર્તાની ગિરજુ કે કોઈ બીજો માણસની પુષ્પી તરીકે વાર્તા રૂપે અવતરી. આ વિશિષ્ટ સમુદાયની બહારના નારી રૂપોએ પણ મને ખેંચી છે. સામાજિક શ્રેષ્ઠતાના, સ્વીકૃતિના કે ઉચિત વ્યવહારના સ્થાપિત માપદંડોને ફગાવી પોતાની શરતે જીવતી નારીની અલપ જલપ રેખાઓ ખાખરની ખિસકોલી, આક્રમણ કે ખાંડણીયામાં માથુની નાયિકામાં તમને દેખાશે. ક્યારેક આવા પાત્રો મારા પરિવારમાં જ મળી ગયા છે. દાહની નાયિકા એ જાણે મારા નાનીમાં. પોતાની માએ બળી મરીને મોત વહાલું કર્યું અને દીકરી લેખે પોતે એને મદદ ન કરી શક્યા એનો વલા વલોપાત નાની માને છેવટ સુધી દજાડતો રહેલો એની હું સાક્ષી. એ સાચું કે આવા પાત્રોની રેખાઓ સ્પષ્ટ થઈ હોય કેવળ કલ્પનાથી. જે જોયું અનુભવ્યું હોય તે એકાદ બે આછા લસરકા. જેમ કે અંધારી ગલીમાં સફેદ ટપકાના મૂળમાં નાની હતી ત્યારે ઉમરેઠ ગામના એક ઘરને ઓટલે જોવા મળેલી સુંદર યુવાન વિધવા. એ એક જ સ્ત્રી પાત્ર પછી આપણા તીર્થ સ્થળોએ જીવન વેંઢારતી વિધવાઓના સમૂહ રૂપે વાર્તા દેહે અવતર્યું. વિભીષિકા, ઉત્તરાયણ કે હાથ વાર્તામાં આલેખાયેલી જીવનની સંકુચિત સમજ ધરાવતી ઉકળાટભરી, અપરિપક્વ અને કર્કશ સ્ત્રીઓ જેમ સૌને મળે એમ મને પણ મળી. આવા ચરિત્રો વાસ્તવ જીવનમાં ઓછા નથી.
સ્ત્રીઓને મેં માત્ર શક્તિરૂપા અથવા પીડિતા લેખે જ નથી જોઈ. એ કંઈ સ્વર્ગથી સંસાર તટે ઉતરી આવેલી સ્નેહ સૌજન્યની દેવીઓ નથી. એ હાડ ચામનું માનવી છે. અણધાર્યા વર્તન આચારવા આચરવાની સંભાવના સ્ત્રીના સંદર્ભે પણ નકારી ન શકાય. જાગીરની નાયિકા જેવી એ સ્વકેન્દ્રી પણ હોઈ શકે. તટસ્થની નાયિકાની જેમ એ અન્ય સાથે વિવાહ થયા પછી પ્રેમી સંગાથે નદીમાં ઝંપલાવી આપઘાત કરી શકે અને સામેવાળી સ્ત્રીની નાયિકાઓ જેવું ગૂંથે છે એવું આત્મવંચનાનું જાળું પણ એ ગૂંથી શકે. બે સ્ત્રીઓ વચ્ચેના વિશિષ્ટ સંબંધો નિર નિરખવાનું અને ચિત્રિત કરવાનું મને ગમ્યું છે. માતા પુત્રી વચ્ચેના સંબંધ બળતરાના બીજ, નિકાલ કે સાંજનો સમય વાર્તા, બહેનો વચ્ચેના સંબંધ સુવર્ણફળ, બહેનપણીઓ વચ્ચે ખાખરની ખિસકોલી, પત્ની અને પ્રેમિકા વચ્ચે ઈતરા અવલંબન, બે સાવ અજાણી સ્ત્રી વચ્ચે સામેવાળી સ્ત્રી, આવી વાર્તાઓ અને આવા સ્ત્રી પાત્રો મને મળ્યા. મારી વાર્તા સૃષ્ટિમાં તમામ નારી પાત્રોમાં મને બળતરાના બીજ અને પ્રેમપત્રોની નાયિકાઓ તથા સાંજનો સમયની નંદિની બહુ જ ગમે. બળતરાના બીજમાં બાને પોતાના જન્મથી જરાય આનંદ નહોતો અને પોતે સાવ વણજોઈતી જ આવી પડેલી એ હૃદય વિદારક હકીકત જાણવા છતાં બાલ્યકાળમાં ક્વચિત અનુભવેલા બાના સ્નેહ સ્પર્શની મારી નક્કરતાને સ્મૃતિમાં સાચવી હયાતીની કડવાશને એમાં જ ઓગાળી દેતી દીકરીએ જાણે મારી સામે એનું હૃદય ઠાલવ્યું હોય એવો ભાવ થયો છે. સાંજનો સમયની નંદિની પોતાના નિકટના મિત્ર સમ પ્રિય પિતાના અન્ય સ્ત્રી સાથેના સંબંધને જે રીતે જોગવે છે અને અંતે એકલવાઈ પડી ગયેલી મા જોડે દોસ્તી બાંધી એની પીડાને હળવી કરવા જે હિંમત અને ધીરજથી મથે છે એ ક્ષણ મને હંમેશા આર્દ્ર બનાવી દે. જીવનને જોવાની એક સ્વસ્થ સમતોલ દૃષ્ટિ આ બધા નારી પાત્રોને આલેખતી વખતે મન મારી સાથે રહી છે. કદાચ મારી કલ્પનામાં જે સશક્ત નારીરૂપ શ્વસે છે એની બહુ નજીક મારા ઘણા બધા પાત્રો પહોંચી શક્યા છે. જ્યારે એ લોકોની વાર્તાઓ લખાઈ ત્યારે હિમાંશી શેલત લખે છે કે આ ત્રીજા વાર્તા સંગ્રહનું વાર્તા વિશ્વ બદલાઈ ગયું છે. અગાઉ લખાયેલી વાર્તાઓ સાથે ભળી શકે એવી બહુ ઓછી અહીંયા મોજૂદ છે.
ઓગણીસો નેવું પછી મારા કામનું ક્ષેત્ર વિસ્તર્યું. મારી આસપાસ પથરાયેલ લાચારી, હતાશા, સંઘર્ષ અને કંગાલિયતના કુરૂપ ભયાવહ વાતાવરણમાં મેં જુદા લોકો જોયા, એમના જુદા દુઃખો સાથે. વેદનાનો એક અલગ ચહેરો સાવ નજીકથી જોયા પછી પોતાની પીડા અંગે એક હરફ પણ ઉચ્ચારી ન શકે એવા મૂંગા માણસોની વિવશતાથી હું દાઝતી રહી છું. સમકાલીન વાસ્તવની ક્યાંય ઠરવા ન દે એવી ભીંસમાં છેક તળિયે તરફડતી, સાંભળી ન શકાય એવી પ્રલંબ ચીસથી ક્ષુબ્ધ બનેલી હું વાર્તાઓમાં એ લોકોથી ઘેરાયેલી છું. સામગ્રી, શૈલી, રચના રીતિ કે સર્જકની સૂઝ વાર્તાને સશક્ત બનાવી જ શકે એવું નથી. એકાદ કાચી ક્ષણે વાર્તા કથળી પણ શકે, સર્જકના હાથમાંથી છટકી પણ શકે. એટલે જ સારી વાર્તા એ બહુ મોટો પડકાર છે. પોતપોતાની શક્તિ અનુસાર સર્જકે ઝીલવાનો અને એ શક્તિનો પ્રવાહ મંદ થતો અનુભવાય એ તબક્કે કલમને વિરામ આપવાનો એ તકાજો હોય છે. બે હજાર બેના ગુજરાતના તોફાનો જોયા પછી સમકાલીન વાસ્તવને વાર્તામાં ઝડપી લેવાનો પડકાર ઉપાડવાની મારી તાકાત અંગે હું સાશંક બની છું. માનવ કુળમાં જન્મેલી હું મારા કુળના દાવપેચ અને જૂઠાણાના નાનાવિધ વેશથી ડઘાઈ ગઈ છું. શબ્દના પ્રભાવ અંગે કેટલાક ધારદાર પ્રશ્નો ઊભા થયા છે ત્યારે હું ખૂબ મૂંઝાઈ છું. વાર્તાને મેં ચાહી છે અને ચાહું છું. વાર્તા થકી જે કંઈ પ્રાપ્ત થયું એ મૂલ્યવાન છે. કેટલી વાર જાણે એક સામટા અનેક જીવન જીવતી હોઉં એવી લાગણી થઈ છે. એમાં મારી અંગત પીડાઓ વહી ગઈ છે અને વાર્તા મારો આધાર બની ગઈ છે. આ હિમાંશી શેલતની વાર્તાકાર તરીકેની કેફિયત. એ ભલે એવું કહે કે સાંપ્રતનો પડકાર ઝીલવાની મારી તાકાત અંગે હું સાશંક બની છું, પણ આપણે એવું કહી શકીએ કે સાંપ્રતનો પડકાર ઝીલવામાં સર્જક જરાય નિષ્ફળ ગયા નથી.